નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે જાણીશું અયોધ્યા વિશે. તો અયોધ્યાનો આપણો સંપૂર્ણ ઇતિહાસ લઈને આવ્યા છે, તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહીજો. આપણું એવું સૌભાગ્ય કહેવાય મિત્રો કે જે રામ મંદિરનું નિર્માણ છે એ આપણા સમયમાં થઈ રહ્યું છે. તો આજે આપણે અયોધ્યા એટલે કે રામ મંદિરનો સંપૂર્ણ ઇતિહાસ લઈને આવ્યા છે, તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો જય શ્રી રામ. આજે આપણે જાણીશું અયોધ્યા વિશે. તો અયોધ્યા છે એ મિત્રો ઉત્તર પ્રદેશ રાજ્યના ફૈઝાબાદ જિલ્લાના ગ્રોગા એટલે કે સરયુ નદીના કિનારે વસેલું છે. ધાર્મિક મહત્ત્વ ધરાવતું પ્રાચીન શહેર 1980 પછી અયોધ્યા અને ફૈઝાબાદ મળીને સંયુક્ત શહેર ગણાયું છે. તેની કુલ વસ્તી 1,77,505 1991માં હતી. એમ મુખ્ય હિન્દુ, મુસ્લિમ અને જૈન લોકોનો સમાવેશ થાય છે. લોકો મુખ્ય વ્યવસાય ખેતી હતી. આગળ મિત્રો જાણીએ અયોધ્યા વિશે. તો હિન્દુ ધર્મમાં ભારતના 7 શહેરો ધાર્મિક મહત્ત્વ ધરાવે છે, તેમાં અયોધ્યાનો પણ સમાવેશ થાય છે. આગળ જાણીએ કે ભગવાન રામચંદ્રની જે જન્મભૂમિ હોવાથી આ નગરો ભારે મહિમા છે. ત્યાં રામચંદ્રજીને અનેક સ્મરણો અને મૂર્તિમંત સ્વરૂપ આપતા મંદિરો બાંધવામાં આવ્યા છે, જેવા કે રામચંદ્રજીનું મંદિર, હનુમાનજી મંદિર, સુવર્ણ મંદિર, સ્વર્ગદ્વાર મંદિર, રામઘાટ, લક્ષ્મણ ઘાટ, રામકોટ મણિ પર્વત વગેરે. આના કારણે અયોધ્યાનું પ્રાચીન નામ એટલે કે શહેર તરીકે જાણીતું છે. આગળ જાણીએ મિત્રો કે જ્યારે આપણે રામ મંદિરનું જે નિર્માણ થવા જઈ રહ્યું છે, બરોબર, તો આગળ એના જ વિષયમાં માહિતી લઈએ. તો પ્રાચીન સમયમાં કોટા સામ્રાજ્યની રાજધાની અવધિ તરીકે તેનું જાણીતું નામ હતું. બૌદ્ધકાળ દરમિયાન અયોધ્યા મહત્ત્વનું સ્થાન ધરાવતું હોવાથી ઉલ્લેખીય ચીન બૌદ્ધ સાધુ ફાહિયાને કરેલો છે 5મી સદીમાં. અહીં સમ્રાટ અશોકે ઈસવીસન પૂર્વ 3જી સદીમાં સ્તૂપ તૈયાર કરાવ્યો હતો અને પુષ્પમિત્ર શુંગે એક મહત્વપૂર્ણ શિલાલેખ અહીં મળ્યો છે. આગળ જાણીએ કે ગુપ્ત સમ્રાટ ચંદ્રગુપ્ત વિક્રમાદિત્યના સમયમાં અયોધ્યા સાહિત્ય અને કલાનું કેન્દ્ર બન્યું હતું. આમાં ઐતિહાસિક કાળમાં પણ અયોધ્યાને ખ્યાતિ અકબંધ રહી છે. મિત્રો, એટલું ગણાય કે ચંદ્રગુપ્ત મૌર્યમાં જ્યારે અયોધ્યા છે એ અનેક કલા અને બીજી જે વિવિધ, બરોબર, કળાનું કેન્દ્ર પણ આ હતું. આગળ આપણે અયોધ્યા વિશે જાણીએ તો અયોધ્યા 5 જૈન તીર્થકરોમાં જન્મભૂમિ હોવાથી તેને ચિરસ્મારકનાર્થ અર્ધમા સદીમાં ત્યાં 5 જૈન મંદિરો બંધાવવામાં આવ્યા હતા. હવે જાણીએ આગળ કે મુઘલ શાસનકાળ દરમિયાન રામ અવતારનો જે સ્થળે અંત આવ્યો ત્યાં બાંધેલું સ્વર્ગદ્વાર નામનું મંદિર તોડી અને ઔરંગઝેબે મસ્જિદ બાંધેલી, જેને આજે ભાગી તૂટી હાલમાં છે, બરોબર. જે 1580માં મિત્રો આજે બનાવ બન્યા હતા, બરોબર. સાનિધ્યમાં મુઘલ સમ્રાટ બાબતે બંધાવેલી બાબરી મસ્જિદ વિવાદ વિષય બનેલો અને ઇમારતો પછી 6 ડિસેમ્બર 1992ના રોજ ધ્વસ્ત થયો હતો. ફૈઝાબાદ અવધ નવાબી કાળની ઘણી ઇમારતો નજરે પડે છે. આગળ જાણીએ ભગવાન શ્રી રામના જન્મસ્થળે અયોધ્યાનું નિર્માણ દિન રામ મંદિર. ઉત્તર પ્રદેશના અયોધ્યામાં રામ જન્મભૂમિ સ્થળે 16મી સદીમાં બંધાયેલી બાબરી મસ્જિદ વર્ષો સુધી વિવાદનો વિષય રહી હતી. આગળ જાણીએ 6 ડિસેમ્બર 1992ના રોજ ધ્વસ્ત થયો હતો, ત્યારે એક વિવાદ કોર્ટમાં પણ પહોંચ્યો હતો. આ મિત્રો જે છે, બરોબર, જે કેસ ચાલી રહ્યા હતા તેનો છે. આગળ કે રામ જન્મભૂમિના વિવાદ કોર્ટમાં પહોંચ્યો તો અલ્હાબાદ કોર્ટ 2010માં ચુકાદો આપ્યો હતો. તો ઘણું એવું એ કહેવાય કે આગળ આપણે જાણીએ કે વાસ્તુશાસ્ત્ર અને શિલ્પશાસ્ત્રના અનુરૂપ ભવ્ય રામ મંદિરનું નિર્માણ અયોધ્યાના મુખ્ય સ્થાપિત ચંદ્રકાંત સોમાપુર, નિખિલ સોમાપુરા અને આશિષ સોમાપુરાની દોરવણીમાં થઈ રહ્યું છે. મંદિર પ્રાદેશિક પ્રકૃતિ છેક 1988ના તૈયાર થઈ હતી. 2020માં એમાં ફેરફાર કરાયો અને આજે મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે. હવે જે મંદિરનું નિર્માણ થવા જઈ રહ્યું છે, બરોબર, અને થોડા સમયમાં તેનું ઉદ્ઘાટન પણ થઈ જશે. એની આગળ જાણીએ કે એની નવેસરથી ડિઝાઇન બનાવવામાં આવી છે, જે ભવ્ય મંદિરનું છે તે મિત્રો કેન્દ્ર સરકારે રચાયેલી શ્રી રામ જન્મભૂમિનો તીર્થકર ટ્રસ્ટ માન્યતા આપી હતી અને રામ મંદિર 161 ફૂટ ઊંચું, 360 ફૂટ લાંબુ અને 235 ફૂટ પહોળું હશે. સમગ્ર રામ મંદિર પરિસર 2.7 એકર જમીનમાં નિર્માણિત છે. ભગવાન શ્રી રામનું મુખ્ય મંદિર ઉપરાંત 6 ઉપપરિસર પર મુખ્ય પરિસરમાં નિર્માણ પામશે, જેમાં ભગવાન સૂર્ય, ભગવાન ગણેશ, ભગવાન શિવ, મા દુર્ગા, ભગવાન વિષ્ણુ અને ભગવાન બ્રહ્માના મંદિરો પણ હશે. 3 માળના રામ મંદિરના ગર્ભગૃહમાં શ્રી રામ અને સીતાજીની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા થશે. ગર્ભગૃહ 5 મંડપોમાં રક્ષિત હશે અને પ્રવેશના ત્રણ મંડપોને કુંડ, નૃત્ય અને રાગ નામ અપાયા છે. બંને તરફ બે મંડપોને કીર્તીય પ્રાર્થના માટે ફળવાયા છે. આગળ મિત્રો જાણીએ કે શ્રી રામ અને સીતાજીની વિશાળ મૂર્તિને ઉપરાંત ભગવાન વિષ્ણુના દશાવતાર 10 મૂર્તિઓ, શિવજીના જુદા જુદા સ્વરૂપો 6 મૂર્તિઓ, સરસ્વતી દેવીની 12 સ્વરૂપોની મૂર્તિઓ, જોગણીઓની 64 મૂર્તિઓની સ્થાપના થશે. રામ મંદિર તૈયાર થશે અને એ જ સાથે તે દુનિયાનું ત્રીજું સૌથી વિશાળ હિન્દુ મંદિર બની જશે. મંદિરના બાંધકામમાં 100 કરોડ રૂપિયાનો ખર્ચ અંદાજે લગાવવામાં આવ્યો છે. રામ મંદિરના બાંધકામ કેન્દ્ર અને રાજ્ય સરકારની અન્ય એજન્સીઓ જેવી કે Central Building Research Institute, National Geographical Research Institute અને નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી અને ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન એટલે કે ઇસરોએ વગેરે અલગ અલગ બાબતોના મધ્ય મળીને રહી. તે ઉપરાંત ટાટા, L&T જેવા ઘણી ખાનગી કંપનીઓના નિઃશુલ્ક રો મટીરિયલ સહિત સેવા આપી છે. તો મિત્રો, આ હતું સંપૂર્ણ.